જય ગોપાલ. આ ભાભર તાલુકાનું જાસનવાડા ગામ છે. આજે આપણે આ જાસનવાડા ગામમાં જોગાભાઈના ખેતરે ઊભા છીએ અને એમની પાછળ તમે જોઈ શકો છો કે આ એરંડીનો સરસ મજાનો પાક ઊભો છે અને ચારે બાજુ તમે જોઈ શકો છો. અને આપણે જોગાભાઈથી જાણશું કે આ એરંડામાં એમણે શું શું વાપર્યું છે. જય ગો માતા જોગાભાઈ.
જય ગૌ માતા, જય ગોપાલ.
હમ હમ.
આ એરંડાની અંદર આપણે ધનભૂમિ, વર્ધી અને રક્ષકનો સ્પ્રે કર્યો હતો અને પાયાની અંદર ધનભૂમિ બે વખત આપ્યું છે.
બરોબર. હા હા. બરોબર.
એરંડો એકદમ સરસ છે.
હા હા. માળો બાળોમાં કેવી કેવી રીતે છે?
માળો બહુ સારી આવી છે, વિકાસ બહુ છે.
હા હા. હા હા.
ફૂટ ઉપર ફૂટ, માળ તો જે કપાણી નથી ને બે ફૂટો થઈ ગઈ છે.
હા બરોબર.
ફૂટ્યા ઉપર ફૂટ્યું સારી છે અને સારું એકદમ વિકાસ, ડાળે બાળે બહુ સારું.
હમ હમ. બરોબર. હા, મતલબ આ તમે આમાં રાસાયણિક ખાતર કેટલું વાપર્યું?
કોઈ પણ દાણો નહીં, યુરિયાનો ડીઈપીનો દાણો વાપર્યો નથી,
હા હા. મતલબ એક દાણો તમે યુરિયા, ડીએપી, સલ્ફર, પોટાશ કાંઈ વાપર્યું નહીં?
ના, કાંઈ પણ કાંઈ નહીં, નહીં.
કોઈ કેમિકલ ખાતર નથી. સો ટકા ઓર્ગેનિક એરંડામાં આ તમે જોઈ શકો છો રિઝલ્ટ. અને આ બાજુનું જે ખેતર છે એ કોનું છે?
એ મારા ભાઈનું જ છે, તે વાપરે છે.
બરોબર. એમાં બધું રાસાયણિક વપરાય છે?
હા, એમાં વાપરે છે, આપણે બિલકુલ નહીં વાપરતા.
હા હા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુનું જે ખેતર છે ને આ વાવેતર બે એક સરખું થયેલું એક જ દાડે?
હા, બે બે દિવસનો ગાળો લાંબો
બરોબર. મતલબ એક બે દિવસનો ગાળો છે અને તમે વિકાસમાં ને એમાં જોઈ શકો છો કે આ કેમિકલના છે, રાસાયણિક યુરિયા ડીપીવાળા, જેમાં તમે વિકાસ જોઈ લો છો કે હજી મારી આ કેળ સામે જે એની હાઇટ નથી આવી. અને આ બાજુ તમે જોઈ લો કે આ જોગાભાઈના માથા ઉપર એની હાઇટ છે અને વિકાસ પણ જુઓ અને એની ડાળો પણ તમે જોઈ શકો છો.
તો બહુ.
તો કહેવું એટલું જ છે કે આવો આપણે બધા ગાય આધારિત ખેતી કરીએ અને સાચી પદ્ધતિથી ખેતી કરીએ તો સો ટકા ઉત્પાદન આપણને પૂરેપૂરું મળશે. જય ગો માતા, જય ગોપાલ.